નર્મદા જિલ્લાના કેટલાક ગામોમાં સમયસર વિદ્યાર્થીઓને બસ ન મળવાના કારણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને આવી જ એક ઘટના આજે રાજપીપળા એસટી ડેપોમાં જોવા મળી હતી. ડેપોમાં મોટા લીમટવાડા ગામના વિદ્યાર્થીઓ હલ્લાબોલ કરતા નજરે પડ્યા હતા. ડેપોમાં ભેગા થયેલા 50 જેટલા વિદ્યાર્થીઓનું કહેવું હતું કે તેઓ દરરોજ તેમના ગામથી રાજપીપળા 8 કિલોમીટર પગપાળા અભ્યાસ માટે આવે છે, કેમ કે તેમના ગામની કોઈ અલગ બસ ડેપોમાંથી ફાળવવામાં આવી નથી. આ માટે બે વાર રજૂઆત પણ કરવામાં આવી છે, પણ બસ આવતી નથી અને ડેડિયાપાડા કે અન્ય ગામની આવતી બસોમાં ક્યારેક જગ્યા મળે તો તેઓ બેસી જતા હોય છે, પણ મોટાભાગે ચાલતા જ આવવાનું થતું હોવાથી તેઓ સમયસર શાળા પહોંચતા નથી કે ઘરે પણ જવાતું નથી. જેના કારણે બાળકોને કહેવું છે કે અમારા સાહેબ અમને શાળામાંથી બહાર કાઢી મૂકતા અમારો અભ્યાસ પણ બગડી રહ્યો છે. અમે બધા જ ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ છે, માટે અમારે નિયમિત શાળામાં અભ્યાસ કરવો જરૂરી છે, પરંતુ એસટી ડેપો માટે અમારા ગામને કોઈ અલગ બસ મૂકવામાં આવતી નથી.
હા, બે વાર, બે વાર.
તમારા ગામના સરપંચ?
સરપંચને બી કીધું તું.
સરપંચ નહીં મૂકી આપતા.
નહીં મૂકી આપતા.
કોણ છે સરપંચ? કોણ છે?
ખામરના છે.
હા, મદન ખાન.
તો આજે તમને એવું ગમતું કે આજે ચાલતા જવું છે એવું?
અમે રોજ જ કેટલા દિવસથી ચાલતા ચાલતા આવે છે. અને એમને પછી અમે બેસીએ ને તો છોકરા અમને ગાળું દે કે તમે શું કરવા આવો છો બસમાં, અમારી બસ છે એવું કે છે. તમે પાસના છો તો તમે ચાલતા ચાલતા ના અવાય, અમે શું કરવા ચાલતા ચાલતા આવીએ, અમારા નહીં પગ દુખતા. સવારે ચાલતું ચાલતું જવાનું ને રાતે બી ચાલતું ચાલતું આવતું રહેવાનું એવું કે, તો અમે શું કરીએ? અમે શું કરવા ચાલતા ચાલતા જઈએ?
આજે તમારી જયારે સ્કૂલ છૂટે છે ત્યારે તમને અહીંથી ઘરે જવા માટે બસ મળે છે?
મળે છે, પણ અમને રહેવા નહીં દેતા, પછી અમે શું કરીએ?
જગા નહીં મળતી ઊભી રહેવા
જગ્યા બી નહીં મળતી. અને મોટા મોટા માણસો એવું કે કે તમે શું કરવા બેસો છો, તમારે નહીં બેસવાનું, તમારે ચાલતું જતું રહેવાનું. અમે શું કરવા ચાલતું જઈએ?
બીજાનું લઈ લો.
તો રોજ એવું થાય છે કે આજે જ એવું થયું?
રોજે તો આવું થાય છે. 11 વાગે અમે સ્કૂલમાં ભણીએ, પછી કેટલા ટાઈમે ભણીએ?
કયા ધોરણમાં ભણો? કઈ સ્કૂલમાં?
નવમામાં.
કઈ
નવદુર્ગા.
તો તમે લેટ સ્કૂલમાં જાઓ છો, તમને શાળામાં પૂછે છે કે લેટ કેમ?
પૂછે ને બહાર બી કાઢી મૂકે છે ને મારે છે તું.
તમે સાહેબને કહો છો કે સાહેબ, તમે અમારી રજૂઆત કરો કે અમને ડેપોમાંથી બસ સમયસર આવે તો અમે આવી શકીએ?
પણ તેને મુખ્ય તે નહીં મૂકી આપતા સર બી શું કરી?
તમારા ગામના સરપંચ કે કોઈ નેતા?
અમારા ગામમાં સરપંચ નહીં, ખાંભરમાં છે.
ગામમાં કોઈ આગેવાન તો હશે ને, એમને તમને વાત કરી હશે?
એમને બી કહે છે, પણ એ બી નહીં મૂકી આપે જેવું કે પછી મૂકી નહીં આપતા.
અત્યારે કયા ધોરણમાં છો?
નવમામાં.
તો તમે આગળ બી ભણતા છો ને આઠમામાં કે સાતમામાં, ત્યારથી ત્યાં પહેલા કેવું હતું? પહેલા સારું હતું?
પેલા બી એવું જ હતું, પેલા બી નહીં મૂકી ને હમણાં બી નહીં મૂકી.
તો ચાલતા જ આવવું પડે, ચાલતા જ જવું પડે.
બસો આવે જ પણ કોઈ બી નહીં ઊભી બી રહે પણ જતી રહે ત્યાંથી સ્ટેશન.
અહીંયા ગાડી મારી બાજુ જે આજુબાજુમાં જે આ બાળકો દેખાય છે, જે સ્ટુડન્ટો, એ છેલ્લા 6 6 7 7 8 8 કિલોમીટરથી એ લોકો ચાલતા આવ્યા છે. ઘણા બધા છોકરાઓ લીમટવાડાના છે, નાના લીમટવાડાના છે, વણઝર બારના છે, તેમજ જે ખામર ને આજુબાજુના જે વિસ્તારના જે ગામડાના છોકરાઓ છે એ આજે આ તમે જોઈ શકો છો. ઘણા બધા નવમામાં છે, દસમામાં છે, 11મા, 12મા ધોરણના છોકરાઓ છે.
12મામાં 11મા
અત્યારે ટાઈમ થયો છે 12:30નો ટાઈમ થયો છે, બરાબર.
અડધા નહીં આયા.
આવી એ લોકોની રોજની સમસ્યાઓ છે. આજે 12, 12:30 વાગ્યા સુધી પણ જો બસ આવતી ના હોય, બરાબર, છોકરાઓને વાલીઓ પણ ખીજવાતા હોય છે અને સાથે સાથે જે સ્કૂલમાં જાય છે તો સ્કૂલમાંથી એમને કાઢી મૂકવામાં આવે છે કે ભાઈ તમે 12 વાગે, 12:30 વાગે સ્કૂલમાં આવો છો, રખડપટ્ટી કરવા આવો છો. આ બાળકો જોડે દરરોજનું એટલું બધું અત્યાચાર થઈ રહ્યો છે, એટલું બધું શોષણ થાય છે, તેમ છતાં આ પ્રશાસનની માગ ઉડતી નથી. આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તારોમાં જે આજુબાજુનો વિસ્તાર છે, આજે કેવડિયા હોય, ગરુડેશ્વર હોય, પોઈચાપટ્ટી હોય કે પ્રતાપનગરની આજુબાજુ અથવા ડેડિયાપાડા સાગબારામાંથી પણ ઘણા બધા બાળકો અહીંયા રાજપીપળા જે મેઇન સેન્ટર છે અહીંયા ગાડી ભણવા માટે આવે છે. પણ આજે તમે જો 11, 12, 12 વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર, જેમનું ગામનું બસ ડેપો છે ત્યાં ગાડી ઊભા રહી છે, બરાબર. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી જ્યારે એ પાસ કઢાવવા આવે છે તો 4 4 5 5 દિવસ, અઠવાડિયે 10 10 દિવસ સુધી એ લોકોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે. જે પાસ કઢાવવા વાળા કર્મચારીઓ છે તે પણ આ અમુક છોકરીઓ જોડે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. એટલે આ અમારા વિસ્તારમાં ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. જો આવનારા દિવસોમાં આવીને આવી સમસ્યા રહેશે તો અમે આવનારા દિવસોમાં આખા આ જે ડેપો છે, બસ ડેપો, એ આખો બસ ડેપો જામ કરી દઈશું. એ દરેક ગામના વિસ્તારના બાળકો અહીંયા ગાડી આખો બસ ડેપો જામ કરી દેશે.
બરાબર છે, એવું જ કરવાનું.
કોઈ પણ એ એક્સપ્રેસ બસ હશે કે કોઈ પણ એ લોકલ બસ હશે, અહીંથી એક પણ બસ અમે આવવા નહીં દઈએ કે એક પણ બસ જવા નહીં દઈએ. અહીંયા ગાડી અત્યારે બે બસ ડેપોના મેનેજરને અમે મળવા ગયા તો ત્યાં ગાડી એ બસ ડેપોનો મેનેજર પણ હવે અવેલેબલ નથી. હે, અત્યારે 12:30, 12 વાગ્યાનો ટાઈમ છે. અહીંયા ગાડી બસ ડેપોની જે મેનેજર છે એની હાજરી અહીંયા હોવી જોઈએ 11થી જે એમનો 8-10 વાગ્યાનો ટાઈમ હોય ત્યાં સુધી, પણ એ બસ મેનેજર પણ અહીંયા ગાડી અવેલેબલ નથી. તો અમારે આ બાળકોની રજૂઆત કરવી કોને? હે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમણે પણ આ બાળકોએ રજૂઆત કરી, પણ તે લોકો પણ એમનું કોઈનું સાંભળતા નથી. હે, જો આવનારા દિવસોમાં આવીને આવી પરિસ્થિતિ રહેશે તો આવતા અઠવાડિયામાં અમે આ આખો ડેપો જામ કરી દઈશું.
હવે એ તો કે સાહેબ આજે કેવડિયાને ગયેલા છે ત્યારે મિટિંગ માટે, એટલે પછી તો સાહેબ આવે એટલે આપણે ત્યારે સાહેબને તો જાણ કરીને કે કાલથી આપણે અત્યારે ચાલુ કરી દઈએ. ત્યારે એમ જ બસો બધી તો અત્યારે ચાલુ જ છે, પણ તે કદાચ ત્યારે નહીં ઊભા રાખતા હોય એવું તેવું કંઈ ત્યારે જો કંઈ ત્યારે બનતું હોય તો તો અત્યારે અમે એ તાત્કાલિક ને ડ્રાઈવર કંડક્ટરને અમે ત્યારે સૂચના આપી દઈએ.
એ લોકો આ છોકરાનો કેવું એવું બી છે કે વારંવાર અમે રજૂઆત કરી છે છતાં બી બસ ઊભી નથી રાખતા ને બસ મૂકતા નથી ને અમારે ચાલતા આવવું પડે ને અમારા શાળામાંથી અમને શિક્ષકો બી અમને કાઢી મૂકે, તો અમારો અભ્યાસ બગડે છે. શું કહેશો સાહેબ, વારંવાર આગળ રજૂઆત કરેલી છે આ લોકોએ?
ના, અત્યારે લગી તો કોઈ એવી કંઈ એને તો આવી નથી, પણ તે તોય છતાં આજે અમે એના પર સાહેબને તે વાત કરી ને આજે એને ડ્રાઈવર કંડક્ટરને પણ અત્યારે એને સૂચના આપી જ દઉં છું.